સિહોર વડલા ચોકથી ટાણા રોડ સુધી GUDC ગટરને લઈને વેપારીઓએ ચીફ ઓફિસરને રજૂઆત કરી.
હાટવેલું પડ્યું છે, પૈસા આપી દે પાઇપના, વાત થાય પૂરી. આપણે જ નાખી. હા, હું તો મેં તમને કરાવી દીધું, મેં બોલ ને મફત થોડું કરે છે.
સરેડી પાડવાના એને 1000 રૂપિયા લીધા, 1000 રૂપિયા દીધા રોડ ખોદવાના, એના સરેડી પાડવાના, પાઇપ નાખવાના.
શરૂ કરે એમ કેવું છે કે અમે કામ કરવાના અહીંયા.
ના ના ના, 3 દિવસ અમે સવારે કર્યું, કાલે અહીંયા રાત્રે 10 વાગે કર્યું.
કાલથી છે ને, કાલથી એને રાતે ચાલુ કર્યું. અહીંયા લગી પહોંચાડ્યું ને રાતે રાતે ચાલુ કર્યું.
હા, કાલથી અહીંયા રાતે 10 વાગે ચાલુ કર્યું.
હું હતો ભાઈ 4 વાગ્યા લગી હું હતો.
મને એને એમ કીધું,
ઈ કે ગટર વાળા કરશે. હા, મેં શું કીધું, મેં પ્રેમથી એટલું કીધું, તમને રોડ વાળા ભેગા કરતો, તમે બે નક્કી કરી લ્યો કોણ કરશે. હા,
મને એને એવું,
મને જવાબ તો આપો મને.
આ રોડ વાળાએ પાઇપ તોડી નાખ્યો લાઈન ના જેસીબી થી બધાયના
હા,
બધા નવે નવા પાઇપ તોડી નાખ્યા.
ગટર લાઈન હજી અમે જોડીને એ બધી લાઈન તોડી નાખી.
તો રોડ નહીં બનાવવા દેતા. હવે સાહેબને બોલાવો આગળ,
હા, એટલે એ એમ કહે છે કે અમારી જવાબદારી એને માનવા આવે. આ બધા એમ કે અમારી જવાબદારી માનવા આવે.
હમણાં બોલાવો ખબર.
તો અમે પૂછીએ કે જવાબદારી કોની?
અમે રોજ ઉઠી ઉઠી ખર્ચા જ કરવાના.
અમે પૈસા ખર્ચીને અમારા ખર્ચે લાઈન નાખી, તો હવે જવાબદારી કોની રહે?